તો નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું તમને મારી નાની એવી ચેનલ ઉપર દોસ્તો. અને દોસ્તો, હવે આપણી ભાદરવી પૂનમ જોડે આવી ગઈ છે દોસ્તો, અને ભક્તો, અંબેમાના ભક્તો પણ દોસ્તો હવે રથડા લઈને ચાલવા માંડ્યા છે દોસ્તો. અને બધા સિંગરનું એક એક સોંગ દોસ્તો પણ આવી ગયું છે, અને એવું જ અર્જુન આર મેળાનું પણ સોંગ દોસ્તો આવી ગયું છે. તમે સાંભળ્યું જ હશે, કારણ કે બે દિવસ થઈ ગયા છે એટલે સોંગ દોસ્તો તમે સાંભળી લીધું હશે, અને ના સાંભળ્યું હોય તો હું તમને આગળના વિડીયોમાં, એટલે કે આગળ વિડીયોમાં તમને હું જણાવી દઉં છું કે કઈ ચેનલ પર સોંગ આવ્યું છે અને કેવું સોંગ છે. તમે સોંગને દોસ્તો સાંભળજો અને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવજો દોસ્તો. અને ખાસ દોસ્તો જણાવજો કે તમે અંબાજી જાઓ છો કે પછી દર્શન કરવા કે નહીં, એ મને જણાવજો દોસ્તો કોમેન્ટ કરીને. દોસ્તો, આ વર્ષે તો થોડો કામમાં બીજી હતો અને પર્સનલ લાઈફમાં થોડો બીજી હતો દોસ્તો, એટલા માટે મને જવા નહીં મળ્યું દોસ્તો. પણ આગલા વર્ષે ટ્રાય કરશું જવાની દોસ્તો. અને તમે જાઓ છો કે નહીં કોમેન્ટ જરૂરથી દોસ્તો કરજો, એટલે મને પણ ખબર પડે કે કેટલા જણા જાય છે દોસ્તો. અને અર્જુન આરમેડાની જે સોંગની હું વાત કરતો હતો દોસ્તો, એ તમે સોંગ દોસ્તો જોઈ શકો છો. આ રાજ મ્યુઝિક ચેનલ ઉપર દોસ્તો સોંગ તમને જોવા મળશે, એમની પોતાની ચેનલ ઉપર દોસ્તો. સોંગ પહેલાં જે અંબાજીનું સોંગ દોસ્તો આવ્યું હતું એ એવું જ ધમાકેદાર આ સોંગ રહેવાનું છે દોસ્તો, અને સુપરહિટ સોંગ છે દોસ્તો. તમે જરૂરથી આ સોંગને સાંભળજો દોસ્તો. મને તો સુપરહિટ સોંગ લાગ્યું છે દોસ્તો, એટલા માટે સોંગને જરૂરથી સાંભળજો દોસ્તો. અને વીડિયો દોસ્તો મારો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દોસ્તો જરૂરથી કરી દેજો. આવા નવા તમને સોંગને રિલેટેડ વીડિયો તમને બધાથી પહેલાં જ દોસ્તો જોવા મળશે, કારણ કે કોઈ બી સિંગરના વીડિયો સોંગ કે અથવા સોંગ આવવાનું હોય તો હું તમને પહેલાં જ દોસ્તો જાણકારી આપી દઉં, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ દોસ્તો જરૂરથી કરી દેજો, જેથી કરીને હું તમને પહેલાં જ કોઈ બી સિંગરનું વીડિયો કે સોંગ પહોંચાડી શકું દોસ્તો. ચલો દોસ્તો, તો હવે આપણે મળીએ છીએ દોસ્તો બીજા વિડીયોમાં બીજા સોંગ સાથે. ત્યાં સુધી બાય બાય.